સેટ એક્ઝામમાં મેરિટ લિસ્ટમાં આવેલ દરેક સ્ટુડન્ટનું રજિસ્ટ્રેશન કરાવવાનું ફરજિયાત છે. તો એ માટે આપણે આ વખતે સ્વીપચેટમાં રજિસ્ટ્રેશન કરાવવાનું છે. તો એ માટે આપણે સ્વીપચેટ નામની એપ્લિકેશન ઓપન કરીશું. ત્યારબાદ એમાં સેટ કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં જઈશું. એમાં હોમ મેનુ, એડિટ રજિસ્ટ્રેશન અને ચેન્જ મીડિયમ, એમાં બીજો ઓપ્શન છે એડિટ રજિસ્ટ્રેશનમાં જઈશું. એમાં બતાવશે કે "Are you a teacher or student?" તો કે "I am a student", એના પર ક્લિક કરીશું. પછી "Please enter the student Aadhaar UID", તો એમાં 18 અંકનો સ્ટુડન્ટનો યુઆઈડી નંબર નાખવાનો છે. એટલે સ્ટુડન્ટની આખી વિગત બતાવશે, એનો યુઆઈડી નંબર, એનું નામ અને ધોરણ. તો જો એની વિગત સાચી હોય તો "Yes, the details are correct" એમ આપવાનું રહેશે. ત્યારબાદ આવશે કે "Congratulation, your registration is complete", એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. હવે એ માટેનું ફોર્મ ભરવાનું હશે. તો નીચે લખ્યું છે કે "Register your interest by filling this form", એના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સ્ટાર્ટ રજિસ્ટ્રેશન, એના પર ક્લિક કરવાનું રહેશે, એટલે આખું ફોર્મ ખુલશે. એ ફોર્મમાં સ્ટુડન્ટનું યુઆઈડી નંબર આવી જશે, નામ આવી જશે, મોબાઈલ નંબર છે એ એના વાલીનો નાખવાનો રહેશે. ત્યારબાદ જનરેટ ઓટીપી આપવાનું રહેશે, એટલે જે ઓટીપી આવે એ એન્ટર કરવાનો રહેશે. બર્થ ડેટ આવી જશે, જેન્ડર ફિમેલ આવી જશે, આ બધું ઓટોમેટિક આવી જશે. કાસ્ટ જનરલ છે, એટલે એ માટેનું કોઈ કેટેગરી સર્ટિફિકેટ આવશે નહીં. જો બીજી અધર કાસ્ટ હોય, ઓબીસી, એસસી, એસટી કોઈ પણ કાસ્ટ હોય તો એ માટેનું કેટેગરી સર્ટિફિકેટ પણ ડાઉનલોડ કરવાનું રહેશે, એનો ઓપ્શન આવી જશે ઓટોમેટિક. પછી do have 40% or more disability, જો ડિસેબિલિટી કોઈ હોય તો યસ, નહીંતર નો કરવાનું રહેશે. ત્યારબાદ 1થી 5 ધોરણ ગવર્મેન્ટ સ્કૂલમાં કરેલ છે તો કે યસ, તો યસ પર આપવાનું રહેશે અને એગ્રી ઓલ ઇન્ફોર્મેશન ઉપર ટીક કરવાનું રહેશે. ત્યારબાદ સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે સ્ટુડન્ટનું રજિસ્ટ્રેશન થઈ જશે. તો આ રીતે SET merit list, SET exam merit લિસ્ટમાં જે વિદ્યાર્થી સિલેક્ટ થયા છે એમનું રજિસ્ટ્રેશન કરવાનું છે.